રાજકોટ શહેરમાં ડોક્ટર બાબાસાહેબ આંબેડકરની જન્મ જયંતિની ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી શહેરના હોસ્પિટલ ચોક ખાતે ડોક્ટર બાબાસાહેબ આંબેડકરની પ્રતિમાને ફુલહાર કરવામાં આવ્યા હતા અને કેક કાપીને જયંતિની ઉજવણી કરવામાં આવી હતી આ પ્રસંગે ભાજપના ધારાસભ્યો રાજકોટ શહેર ભાજપ પ્રમુખ સહિતના આગેવાનો અને કાર્યકરો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા કાર્યક્રમમાં ડોક્ટર બાબાસાહેબ આંબેડકરના જીવન અને તેમના કાર્યોને યાદ કરવામાં આવ્યા હતા આ પ્રસંગે મોટી સંખ્યામાં આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા ભારતના બંધારણના ભરવૈયા ભારત રત્ન ડોક્ટર બાબા સાહેબ આંબેડકર ની આજે એકસો ચોત્રીસ આજનો દિવસ સમગ્ર દેશમાં નાગરિકો માટે ખુબ એક ઉત્સવપૂર્વક અને આનંદ પ્રિય દિવસ એટલા માટે બાબા સાહેબે ડોક્ટર બાબા સાહેબ દેશનું જે બંધારણ આપ્યું છે શિક્ષણ મળે જન્મ દિવસ છે હું ખોટું મોટી વંદન કરું છું સાથે સાથે ભારતીય જનતા દ્વારા સમગ્ર દેશની અંદર ગુજરાત અંદર દરેક ભૂજ અંદર આજે બાબા જે એમની છબી હોય

બાબા સાહેબ આંબેડકર ની જન્મ જયંતિ છે ભારતીય જનતા પાર્ટી તરફથી દર વર્ષે આ જોરદાર રીતે ઉજવવામાં આવે છે અમે ગઈકાલે પ્રતિમાની સફાઈ અને સાંજે દીવડા પ્રગટાવવાનો કાર્યક્રમ કર્યો અત્યારે અમે બાબા સાહેબ આંબેડકરને પુષ્પાંજલિ અને હાર અર્પણ કરી અને અત્યારે અમે સંવિધાનની પ્રતનું વાંચન કરવાના છીએ એના અમુક જે હોય એનું વાંચન કરવાના છીએ આપ જોઈ રહ્યા છો લોકોમાં આપણા બંધારણના ઘડવૈયા કહી શકાય જેનું ભારતના વિકાસમાં જેનું સૌથી વધુ યોગદાન રહ્યું છે એવા વ્યક્તિનો આજે જન્મદિવસ હોય બધામાં અનેરો ઉત્સાહ છે અને બધા ઉત્સાહભેર આ કાર્યક્રમમાં ભાગ લઈ રહ્યા છે